નમસ્કાર ખેડૂત મિત્રો, રાજશક્તિ ઓફિશિયલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈ શકો છો, રાજશક્તિએ જે મોડલ લોન્ચ કર્યા છે ઝટકા મશીન, એ તમને હું બતાવું. સૌથી મોટામાં મોટું મશીન પચીસ કેવી, ત્રણસો વીઘાની કેપેસિટી, જોડે આવશે છ મહિના ગેરંટી વાળું ચાર્જર, જે ડીમ લાઇટમાં પણ ચાલે અને ફૂલ લાઇટમાં પણ ચાલશે. આ મશીન તમને ચાર હજારમાં મળી જવાનું છે કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા. આ નંબર માથે જોઈ શકો છો, કસ્ટમર કેરના નંબર પણ લખ્યા છે અને મારું એડ્રેસ પણ લખ્યું છે, રાજશક્તિ સોલાર ફેન્સ ગાર્ડ. આમાં તમે બેટરી અને સોલાર પણ ચલાવી શકો. આ કિંમતમાં બેટરી સોલાર જોડે આવશે નહીં. બીજું મશીન છે આપણું અઢાર કેવીનું, બસો વીઘાની કેપેસિટી. આ મશીન તમને પાંત્રીસો રૂપિયામાં મળી જવાનું છે. મશીન અને ચાર્જર બંને વસ્તુ કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા. આ મશીન છે આપણું પંદર કેવીનું, દોઢસો વીઘાની કેપેસિટી, જોડે આવે છે છ મહિના ગેરંટી વાળું ચાર્જર, ડીમ લાઇટ અને ફૂલ લાઇટમાં બંનેમાં ચાલવાનું છે. કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા તમને મળી જાય માત્ર ત્રણ હજાર રૂપિયામાં. ત્રણ હજારમાં પંદર કેવી, દોઢસો વીઘાની કેપેસિટી. પછી આપણું સૌથી નાનું મશીન છે બાર કેવી, સો વીઘાની કેપેસિટી, જોડે છ મહિના ગેરંટી વાળું ચાર્જર, ડીમ લાઇટ ફૂલ લાઇટ બંનેમાં ચાલવાનું છે ચાર્જર. કેશ ઓન ડિલિવરીમાં માત્ર પચીસો રૂપિયામાં મળી જવાનું છે આ મશીન તમને. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને આજે જ આ ઝટકા મશીન મગાવો. મશીનમાં એક વર્ષ ગેરંટી, ચાર્જરમાં છ મહિના ગેરંટી, કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા. તો બધા જ મશીનની કિંમત મેં તમને દઈ દીધી છે. તો કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને આજે જ રાજશક્તિનું ઝટકા મશીન મગાવો. આપણે ક્વોલિટી આપીએ છીએ, બધા જ યુટ્યુબના વીડિયો તમે જોઈ શકો છો. અને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને બીજા ગ્રુપમાં જરૂરથી જરૂર આ વીડિયો શેર કરો.